ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદીનો આજથી શુભારંભ. ચણા માટે 3.36 લાખ અને રાયડા માટે 1.18 લાખથી વધુ ખેડૂતોએ કરાવી ઓનલાઈન નોંધણી. ચણા માટે પ્રતિ ક્વિન્ટલ 5650 રૂપિયા તો રાયડા માટે પ્રતિ ક્વિન્ટલ 5950 રૂપિયા ટેકાનો ભાવ નિર્ધારિત. રાજ્યના યુવાઓ સેમિકન્ડક્ટર, સોલાર અને સ્માર્ટ મેન્યુફેક્ચરિંગ જેવા મહત્વાકાંક્ષી ક્ષેત્રોમાં લઈ શકશે તાલીમ. કેન્દ્રીય રાજ્યમંત્રી જયંત ચૌધરી દ્વારા સેન્ટર ઓફ એક્સલન્સનું કરાયું લોન્ચિંગ. આઈટીઆઈ, ડિપ્લોમા, સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ માટે 40 જેટલા ઓનલાઈન અને હાઇબ્રિડ કોર્સ કરાવશે ઉપલબ્ધ. જમ્મુ કાશ્મીર ભૂસ્ખલન દુર્ઘટનામાં ફસાયેલ રાજ્યના તમામ 50 નાગરિકો સુરક્ષિત અને સલામત. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, તમામ નાગરિકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા. વતન પરત લાવવા રાજ્ય સરકારના પ્રયાસો ચાલુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રપટેલની પ્રધાનમંત્રી નરેન્દ્રમોદી સાથે મુલાકાત. રાજ્યના વિકાસને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ અંગે થઈ ચર્ચા. સરકારની યોજનાઓનો લાભ વધુ અસરકારક રીતે પહોંચાડવા પ્રધાનમંત્રીએ આપ્યું માર્ગદર્શન. દેશભરમાં ગુંજ્યું રાજકોટ જિલ્લાનું નામ. કેન્દ્ર સરકારની યોજનાઓની સફળ અમલવારી બદલ સન્માનિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને એનાયત થયો એવોર્ડ. 17મા સિવિલ સર્વિસ દિવસ નિમિત્તે પીએમ મોદીએ લોકસેવકોને આપ્યો સફળતાનો મંત્ર. નક્સલવાદને નાબૂદ કરવાની દિશામાં સુરક્ષા દળોને મળી વધુ એક સફળતા. ઝારખંડના બોકારોમાં ચાલેલી અથડામણમાં 8 માઓવાદીઓ ઠાર. માર્યા ગયેલ માઓવાદીઓમાં 1 કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કરાયેલ કુખ્યાત લીડર પણ સામેલ. 4 આઈએનએસએએસ અને 1 એસએલઆર સહિતના હથિયારો કરાયા જપ્ત. ડ્રગ્સના દૂષણને ડામવા સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. 1 કરોડ 25 લાખ રૂપિયાની કિંમતના 13 કિલોગ્રામ ડ્રગ્સ સાથે 3 આરોપીઓની કરી ધરપકડ. દરોડા દરમિયાન ઇન્સ્યુલિન, સિરિંજ, પ્રવાહી ભરેલી પ્લાસ્ટિકની બોટલ સહિતનો માલ કર્યો જપ્ત. મોરબી મચ્છુ 2 ડેમના દરવાજાનું સમારકામ ચાલુ. મચ્છુ 3 ડેમનો દરવાજો 1 ફૂટ ખુલ્લો કરી છોડાયું 908 ક્યુસેક પાણી. મોરબી તાલુકાના 13 અને માળિયા તાલુકાના 8 ગામને સાવચેત રહેવા તાકીદ. રાજ્યમાં ગરમીથી રાહતના અણસાર નહીં. આગામી 3 દિવસ ગરમીનો પારો 2થી 3 ડિગ્રી ઊંચો જવાની હવામાન વિભાગની આગાહી. રાજકોટ 41 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર.
કોલકાતા ઈડન ગાર્ડન ખાતે રમાનારી ઇન્ડિયન પ્રીમિયર લીગની આજની મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. પોઈન્ટ ટેબલમાં ગુજરાત પ્રથમ ક્રમાંકે તો કોલકાતાની ટીમ સાતમા સ્થાને.